Welcome back. નવલા નોરતાનો આજે છઠ્ઠો દિવસ છે ને અંબાજી શક્તિપીઠમાં મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. ગત રાત્રે અંબાજીના ચાચર ચોકમાં ગરબા કલાકારો ફરીદા મીર પહોંચ્યા હતા. ફરીદા મીરે ચાચર ચોકમાં ગરબાને લઈને ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમ્યા હતા. અંબાજી મંદિરના ચાચર ચોકમાં માતાજીની મહાઆરતી બાદ ગરબાની શરૂઆત કરી. બીજી તરફ વિશ્વ હિન્દુ પરિષદના યુવાનો અંબાજી મંદિરે પહોંચ્યા તેમજ દરેક ખેલૈયાઓને તિલક કરીને પ્રવેશ આપવામાં આવ્યો.
દર વર્ષે હું આ રીતના બે દિવસ દરેક નવરાત્રિઓ મારી ક્યાંય બી બુકિંગ હોય તો એમાંના હું બે દિવસ આ રીતના પ્રોગ્રામ આપું છું, જેમ કે રાજપરા હોય, ઉનાઈ હોય, હર્ષદમાએ હોય, અને એ તો અલગ અલગ જગ્યાએ હોય જ છે. પણ આજ મને બહુ વર્ષો પહેલાં મેં ચાચર ચોકમાં ગરબા કર્યા હતા અને આજ ફરી પાછો મને લાવો મળ્યો છે ચાચર ચોકમાં. અમારા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિના ગાંધીનગર સહયોગથી આજ મને આ પ્રોગ્રામ મળ્યો છે. હું આનંદ મને વધારે એટલા માટે છે કે જગદંબા નવરાત્રિમાં બધા જ એમની પૂજા પાઠ કરતા હોય, અર્ચના કરતા હોય માના આશીર્વાદ લેવા માટે. આજ હું ખુદ ચાચર ચોકની અંદર માના ગુણગાન ગાવાની.